તો કચ્છમાં ફરી આવી પહોંચી છે મેઘ સવારી. ત્યારે કચ્છના ગાંધીધામમાં ગતરોજ 3 ઇંચથી વધુ વરસાદ થયો હતો, ત્યારે ફરી આજે સવારથી ગાંધીધામમાં પહોંચી છે મેઘ સવારી. ત્યારે શહેરના અનેક વિસ્તારોમાં ફરીથી વરસાદનું આગમન થયું છે. ત્યારે સતત વરસતા વરસાદને પગલે જનજીવન પર અસર જોવા મળી. ત્યારે ગતરોજ વરસેલા વરસાદના પાણી હજી પણ ઓસર્યા નથી, ત્યારે આજે ફરી મેઘરાજાની બેટિંગ થતાં ચોતરફ પાણી જ પાણી જોવા મળ્યા. ત્યારે કામ ધંધે જવા નીકળેલા અનેક લોકો વરસાદી પાણીમાં અટવાયા. ત્યારે ગાંધીધામના અનેક વિસ્તારોમાં ભરાયા છે વરસાદી પાણી. ત્યારે તંત્રની પણ પ્રી-મોન્સુન કામગીરીના દાવા જાણે પોકળ સાબિત થઈ રહ્યા છે. તો મહત્વના સમાચાર કચ્છના ગાંધીધામમાં કહી શકાય, કચ્છના ગાંધીધામમાં ફરીથી મેઘ સવારી આવી પહોંચી. તમારી સાથે કચ્છથી પૃથ્વીરાજસિંહ જોડાયા છે. જી પૃથ્વીરાજ, શું પરિસ્થિતિ છે ત્યાં અત્યારે વરસાદને લઈને?
જે ચોક્કસ જે રીતે બી ઇન્ડિયાનો જે ગ્રાઉન્ડ રિપોર્ટ હતો, કાલ રાતનો રિપોર્ટ હતો, પરંતુ અત્યારે જે રીતે વરસાદ વરસી રહ્યો છે જેને કારણે કહી શકાય કે સ્થાનિક લોકોમાં જે મુશ્કેલીઓ છે વધી રહી છે. આપ જોઈ શકો છો લોકોના ઘરમાં પાણી જઈ રહ્યા છે. આપ હું કેમેરા પર્સનને બતાવવા માંગીશ કે આપ લોકો જોઈ શકો છો જે સોસાયટીઓ છે એના ઘરમાં પાણી ગયા છે. કાલ જે પરિસ્થિતિ હતી માત્ર રોડ ઉપર હતી, પણ રોડથી હવે અત્યારે ઘર પર પાણી જઈ રહ્યા છે. કેટલાક સ્થાનિક લોકો છે, શું કહેશો, અત્યારે પરિસ્થિતિ કેવી છે?
પરિસ્થિતિમાં એવું છે ને કે પાણી ભરાયેલા જ રહે છે આ બાજુ તો ખબર નથી શું છે, પાણી ઘરમાં આવી જાય છે, બધું રોડ બધું ટપક છે, બધું તમે જોઈ શકો છો. અત્યારે ઘણું બધું છે, અત્યારે પાણી એટલું ભરેલું રહે છે.
કાલ રાતથી જે વરસાદ થયો એના પછી આપના ઘરમાં પણ પાણી ભરાયા છે, શું કહેશો?
શું કહીએ, આ લોકો કઈ દાદ દેતા નથી. આ લોકો હવે કઈ પણ કહીએ તો કે બસ આ તો આમને આમ જ રહેશે.
નગરપાલિકાઓના જાણ કરવામાં આવી છે, આપના સ્થાનિકો દ્વારા રોડ પર બસો બંધ કરવામાં આવે છે, શું કહેશો?
હા, શું કહીએ એમાં તો હવે આ લોકો કઈ કરતા નથી કે દર વખતે આવું ને આવું રહે છે દર વખતે હવે.
ચોક્કસથી કહી શકાય સ્થાનિકો છે એ પણ તકલીફોમાં છે. આપ જોઈ શકો છો લોકોના ઘર સુધીના ઘરના અંદર પાણી જઈ રહ્યા છે અને આ એ જ રોડ છે જેમાં બુલેટિન ઇન્ડિયા દ્વારા ત્યારે સ્થાનિક લોકો દ્વારા આ રોડ બંધ કરી દેવામાં આવ્યો હતો, પરંતુ અત્યારે જે પરિસ્થિતિ છે જેમને તેમ છે અને જે રીતે રાતથી વરસાદ પડી રહ્યો છે એના કારણે લોકોની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે અને ખાસ કરીને જે પાણી છે પાણીનો ભરાવો છે એ વધી રહ્યો છે, લોકોના ઘરોમાં પાણી રહ્યો છે. જે સ્થાનિક લોકો અવર જવરમાં હતા એ રસ્તો બંધ થઈ ગયો છે અને ખાસ અત્યારે જે પાણીનો ભરાવો છે વધી રહ્યો છે અને જેના કારણે જે લોકો છે એમાં લોકો હાલાકી ભોગવી રહ્યા છે. જી.
જી પૃથ્વીરાજ, તંત્ર દ્વારા લાખો રૂપિયાની પ્રી Monsoon કામગીરી દેખાડતા હોય છે, ત્યારે અહીંયા પ્રી Monsoon કામગીરી કેવી રીતે કરવામાં આવી છે?
જે ચોક્કસથી કાલ રાતના જે બુલેટિન ઇન્ડિયા દ્વારા જે અહેવાલ કરવામાં આવ્યો હતો, જે વસ્તુ કરવામાં હતી, પ્રી Monsoon ની વાત કરવામાં આવતી હોય તો જ્યારે આ નગરપાલિકા દ્વારા એવું કહેવાતું હોય છે કે લાખો રૂપિયાના પ્રી Monsoon ની કામગીરી કરવામાં આવે છે. આપ હું બતાવવા માંગી રહ્યા જે ગટરના ઢાંકણા છે એ પણ ખુલ્લા છે, પણ ક્યાંય પણ પાણીનો નિકાલ નથી અને ક્યાંક ને ક્યાંક કહી શકાય તંત્ર છે. શું કહેશો, અત્યારે કહેવાય છે કે
વરસાદનો પાણી નિકાલ હતો, અમારો નિકાલ બંધ થઈ ગયો છે. આદિપુરથી જે પાણી અંજારથી આદિપુર આવે છે, આદિપુરનું ગાંધીધામમાં આવે છે, બરોબર. ગાંધીધામથી મહેશનગરમાં ઉતરી જતું હતું, એ પાણી બંધ, નિકાલ બંધ થઈ ગયો. નાલો હતો 15 5 ફૂટ, 5 ફૂટનું આમ હતું, 5 ફૂટનું ઊંડું હતું, બરોબર. પછી એ નાલું સુંદરપુરીમાં પાણી જતું હતું અને આ બાજુ પાણી જે આદિપુરનું પાણી આવે, નાલા જ બંધ કરી નાખ્યા.
નગરપાલિકા એમ કહે છે કે મેં પ્રી Monsoon કામગીરી કરી છે, કઈ કરી છે.
ક્યાં કામ કરી દેખાય નહીં તમારા સામે? નગરપાલિકા કહે છે ને કામગીરી થઈ છે તો દેખાય તમારા સામે. અત્યારે મારી હાલત ખરાબ પડી, ઘરમાં પાણી આવે છે. પાણી નિકાલ હતો બરોબર, આ રોડ ઊંચા કરી નાખ્યો.
ચોક્કસથી
રોડ ઊંચા કર્યા એનો વાંધો નથી, અમારે રોડ ઊંચા કર્યા એનો વાંધો નથી, પણ પાણીનો નિકાલ તો હોવો જોઈએ ને. અમારી સમસ્યા પાણીની છે, પાણીની સમસ્યા છે.
આ રોડ બન્યો ને માત્ર 2 થી 2.5 મહિના થયા છે અને 2.5 મહિનામાં જ આ પાણી રોડ ધોવાઈ ગયો. શું
તૂટી જવાનું છે ને, પાણી અંદર જવાનું એટલે રોડ તૂટી જવાનો છે. પાણી માથે નીકળે બરોબર, પાણીનો નિકાલ છે નહીં. કે પાણી નિકાલ નથી તો પાણી રસ્તો પાણીનો ક્યાં કાઢવાનો જ છે ને. પાણી ગમે પાણીનો નિકાલ હોવો જોઈએ. નાલા ચાલુ થવા જોઈએ, નાલા બંધ પડ્યા છે. આઈજીભાઈ નું વકીલનું મકાન છે ને, નાલું મોટું, આ નાલું ઉમાં ભેગું થાય. તમે વર્ષોથી જઈ 40 વર્ષથી જઈ
ચોક્કસ કહી શકાય કે જ્યાંથી વરસાદી જે નાલાઓ છે એ બંધ કરી દેવામાં આવે છે. આ આપને હું બતાવવા માંગુ છું કે જ્યાં આ જે નાલાઓના જે ઢાંકણાઓ છે એ પણ ક્યાંક ખુલ્લા પડ્યા છે અને ખાસ કરીને આ રસ્તો છે એ રસ્તો બે જગ્યાને જોડતો રોડ છે, જે ભારતનગર અને ગાંધીધામને જોડતો મુખ્ય રોડ છે અને મુખ્ય રોડ પર જો પાણી હોય વહેતું હોય અને આ રીતની પરિસ્થિતિ હોય, ખાસ કરીને આપ સામેના પણ ઘર જોઈ શકો છો, ઘરમાં પાણી જઈ રહ્યા છે, લોકો હાલાકી ભોગવી રહ્યા છે અને ખાસ કરી આ બે સોસાયટીની વચ્ચેનો મુખ્ય માર્ગ કહી શકાય, મેઇન રસ્તો કહી શકાય અને માત્ર 2 મહિના પહેલા બનેલો આ રોડ, જેમાં કહી શકાય કે પગ છૂટા પાણી જો ભરાઈ જતા હોય તો ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી સામે આવી રહી છે.
આમ આવો, આમ આવો, આમ બહાર નીકળો, વાત આવીને રજૂઆત કરો ને. આ મેઇન રોડ છે, રોડ છે.
જી પૃથ્વીરાજ, તો અત્યારે બાળકો જે શાળાએ જતા હશે, આ ઉપરાંત કેટલાક લોકોને સવાર સવારમાં કામે પણ જવું પડતું હોય છે, ત્યારે એ લોકોને કેવી મુશ્કેલીઓ નડી રહી છે?
ચોક્કસથી જેમ મેં કહ્યું, આ મુખ્ય માર્ગ છે, આપ જોઈ શકો છો. આ આપ દ્રશ્યો બતાવવા માંગીશ કે જે લોકો જે જોબ પર જતા હોય છે, ખાસ કરીને કામ માટે જતા હોય છે, જે અને ખાસ કરીને બાળકો માટે જતા હોય છે, ત્યારે આવા ખાડાઓ ક્યાં કઈ જગ્યાએ ખાડો હશે, કઈ જગ્યાએ તકલીફ પડશે, કઈ જગ્યાએ પડી જવાશે એનું કોઈ નક્કી નથી હોતું.
મેઇન રોડ છે અહીંયા, ભારતનગર બધા અહીંયા ઉતરી જાય. મેઇન રોડ છે.
ખાસ કરીને કેટલાક બહેનો પણ આપણી સાથે છે, ખાસ કરીને હું એમની પણ વાત કરવા માંગીશ.
આ લોકો રજૂઆત કરે, હાલત ખરાબ થઈ ગઈ.
બહેનો, અત્યારે ખાસ પાણી ભરાણું છે, જગ્યાના કારણે કેવી તકલીફો પડી છે નિશાળ માટે, શાળાઓ માટે, શું કહેશો?
તકલીફની તો કોઈ વાત જ જવા દો ભાઈ. બધા એમને એમ જ થયું, કોઈ ઘરમાં સુઈ નથી શકે એટલું પાણી ઘરમાં આવે છે.
નથી ઘરમાં જઈ શકે આમ.
જો નગરપાલિકા કે કોઈ સમજે તો મેઇન રોડ થોડાક ટાઈમ બંધ કરાવી દો. અમને નાલાની જરૂર છે, અમને નાલો કરાવી દો.
મેઇન નાલાની જરૂર છે.
મેઇન નાલાની જરૂર છે. અહીંયાથી નિકાસ હોવો જોઈએ. પેલા પાછળ નિકાસ હતો એ બંધ થઈ ગયો, હવે એમને અહીંયા નિકાસ ચાલુ કરાવી દો.
ખાસ કરીને અત્યારે વાત કરું, છોકરાઓ અત્યારે સ્કૂલ ચાલુ હોય છે, સ્કૂલ
આ સ્કૂલે મૂક્યા જ નથી હોય ને છોકરો સ્કૂલ ઘરે જ સીધા છે બચારા.
છોકરા સ્કૂલ તો ઘરે જ અમે
આ રિક્ષા જ પાછી જાય રહી
તો
કેમ
છે ને ખાલી, આ રિક્ષા જાય રહી ખાલી,
ને વાહન વટાય છે, વાહનના પાણી અમારા ઘરમાં આવે છે.
ગરમ પાણી આવે ગરમ.
હાલે છે ને રિક્ષા.
ચોક્કસથી કહી શકાય કે જે રીતે સ્થાનિકોની જે તકલીફ પડી રહી છે.
છોકરા ખાટલા માટે બેઠા.
આપણી સાથે એક બીજા બહેનો પણ છે, એની સાથે પણ વાત કરીશું. શું કહેશો, રાતથી આપ હેરાન છો,
આ આમ જોઈ લે તમે, કેવા જેવું છે એટલા દેખાય છે ને તમને.
આ મેઇન રોડ છે, બરોબર?
મેઇન રોડ છે અમારા.
મેઇન રોડ
અમારા છોકરા પલંગ માટે બેસીને રમે છે, સ્કૂલ ગયા નથી. એ સરકાર ભોગવશે.
સમસ્યા પાણીની છે, પાણીનો નિકાલ હોવો
શું કહેશો, તંત્રને શું કહેશો?
પાણી અમારે અહીંયાથી નાખીને અહીંયા નાલો કરાવી દો. જે પણ હોય અમારે પાણીની સમસ્યા નિકાલ કરી દો.
પાણીનો નિકાલ થાય, પાણીનો નિકાલ હોવો જોઈએ.
પાણીનો નિકાલ એક કરી દો, બીજું કાંઈ
ચોક્કસથી હું દ્રશ્ય બતાવવા માંગીશ કે આપ કેમેરા બતાવવા માંગીશ કે આ જે દ્રશ્ય છે આ જોઈ શકો છો.
પાણી બતાવો.
આ જે મુખ્ય માર્ગ છે ગાંધીધામનો, ભારતનગર ને મૈત્રીનગરને જોડતો મુખ્ય માર્ગ છે અને ખાસ કરી અત્યારે જે સ્થાનિકો છે એનો એક રોષ ઠલવી રહ્યા છે કે બુલેટિન ઇન્ડિયા દ્વારા આ રાતે અહેવાલ પ્રસાર કરવામાં આવ્યો, પરંતુ હજી સુધી કોઈ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી કે નહીં?
4 દી પહેલા આવ્યો તો વરસાદ, તેથી ઘરમાં પાણી આવ્યો હતો. 4 દિવસ પહેલા પાણી આવ્યું હતું, કોઈ આવ્યું નથી.
કોઈ નથી આવતું.
અમે અમારા હાથે હાથે કરીએ, કોઈ આવ્યું નથી. 4 દિવસે રજૂઆત કરીએ, બરાબર?
હાલો, અમારા ઘરમાં બતાવીએ, અમે ઘરમાં પાણી ના આવે ને બાજરા રાખી રોડ રાખીને કરીએ.
આ ઘરમાં પાણી આવ્યું. પરમદી રાતના ફોન આવ્યો, ત્યાં બધાને કીધું હતું કે નાલું પાસ કરાવી, નાલું પાસ કરાવતા કરતા અત્યારે ઘરમાં પાણી આવ્યું શું? નાલું તો જે રજૂઆત કરીને પાસ થાય ત્યાં ગ્રાન્ટો આવે ત્યાં પાસ થાય, બરાબર? એના પહેલા
નગરપાલિકાના કોઈ અધિકારી અત્યાર સુધી આવ્યા?
કોઈ નથી આવ્યું,
કોઈ કાંઈ કરતું નથી, બધા વોટ લઈને ભાગી જાય. કોઈ એક કાંઈ કામ થયું નથી સોસાયટીમાં.
કોઈ આવે. આ ચાર સોસાયટીની તકલીફ છે, એક સોસાયટી
વોટ વાળા હું વોટ મૂકી ભાગી ગયા.
એક સોસાયટી રામદેવપીર નથી, આદિનાથ છે, નાઇન બી છે, બધું ભેગું છે.
નથી. ગંગા, આતા ગંગા, નાઇન પીડી બધા હેરાન થાય છે.
બધા પાણી અહીંયા પાછો મેઇન રોડ છે, પાછો નથી મેઇન રોડ ઊંચો
આ એના ઘરમાં પાણી
ચોક્કસથી કહી શકાય ચાર સોસાયટીને જોડતો રોડ જ્યારે એક
લેતા.
પાણીની છે, બરાબર ને?
સમસ્યા હોય અને બુલેટિન ઇન્ડિયા દ્વારા આ અહેવાલ રાતે રાત બતાવવામાં આવ્યો હતો અને ખાસ કરીને નગરપાલિકા પ્રમુખ દ્વારા પણ અહેવાલ મોકલવામાં આવ્યો હતો, પરંતુ હજી સુધી કોઈ નગરપાલિકાના કોઈ પણ અધિકારી અહીંયા સુધી આવ્યા નથી એવો સ્થાનિકનો આક્ષેપ છે.
રોડ તમે એટલા ઊંચા કરે, અમને કઈ ફરક નથી પડતો. અમને નાલો ચાલુ કરાવવા આપેલું.
જી.
રજૂઆત કરી ગઈ સાલે ને આપણે રજૂઆત થઈ હતી, નાલું પાસ થઈ ગયું તો અમારી ગ્રાન્ટ આવી હતી, નાલું પાસ કરી.
જી પૃથ્વીરાજ, આપે સમગ્ર માહિતી બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો હાલ માત્ર 3 ઇંચ જેટલા વરસાદમાં ગાંધીધામમાં પાણી જ પાણી ફરી વળ્યા છે. ત્યારે વરસાદી હેલી બાદ આજે પણ ફરી મેઘો મંડાયો છે, ત્યારે લોકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.